એકસો આઠ દ્વારા નાતાલની ઉજવણી કરાઈ. કોઈ અકસ્માત કે બનાવ બને એટલે એકસો આઠ આવી ચડે છે અને હતભાગીઓને બચાવવા પ્રયત્નો કરતી જોવા મળે છે. આજે જ્યારે નાતાલના દિવસે અનેક લોકો શુભેચ્છાઓ આપલે કરે છે, એ ઉજવણી કરે છે, એવા સમયે એકસો આઠના કચ્છ યુનિટ દ્વારા આદિપુર ખાતે આવેલ રામબાગ હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી નાતાલની ઉજવણી કરી હતી, તો બીજી તરફ કર્મચારીઓને ચોકલેટ આપી શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને લોકોમાં આ એકસો આઠ માટેની જાગૃતતા કેળવાય એ સંદેશો પણ લોકો સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો હતો.
આજનો પચીસમી ડિસેમ્બરે એ નાતાલ તરીકે ઉજવવામાં આવે છે. એ નિમિત્તે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ અત્રે રામબાગ હોસ્પિટલમાં નાતાલની ઉજવણી નિમિત્તે એક સંદેશો પાઠવવા માટે આ પ્રોગ્રામ ગોઠવેલો છે.
ની વાત કરીએ તો જીકે જનરલ હોસ્પિટલ પછી રામબાગ સિવિલનું નામ આવે છે, એટલા માટે થઈને આપણે રામબાગ સિવિલ હોસ્પિટલમાં આજે રાખ્યું છે. અને આ કોઈ ધાર્મિક એક્ટિવિટી નથી, આ જસ્ટ એકસો આઠ વિશે લોકોમાં જાગૃતિ ફેલાય અને વધુને વધુ લોકો એકસો આઠનો ઉપયોગ કરતા થાય એના માટે, અને ઉપરાંત બધા પેશન્ટ છે એમને બેસ્ટ વિશેસ અને લોકોને ખ્યાલ આવે કે ભાઈ સરકારી હોસ્પિટલમાં અત્યાર સુધી છાપ એવી હોય કે ભાઈ લોકોનું સારું કામ ના થાય, પણ એ આપણે અહીંયા જાણીએ છીએ કે તમે જોયું કે પિસ્તાલીસ જેટલા દર્દીઓ દાખલ છે અને એ લોકો બહુ સારી એવી સારવાર લે છે અને ડૉક્ટરો પણ કાર્યરત છે, એટલે એને લઈને આજે અહીંયા ગાંધીધામમાં રાખ્યું છે.
અને અત્યારે ક્રિસમસ ડેના ઉજવણી અત્યારે અહીંયા રામબાગમાં મારી ઉજવણી કરાઈ છે, તો એ લોકો માટે હું દર્દીને આશ્વાસન અને શુભેચ્છા, જેના અમારા તરફથી અમે એકસો આઠ તરફથી શુભેચ્છા.